મિત્રો, આજે છે ઋષિ પાંચમનો દિવસ અને આજે આપણે આવી ગયા છીએ મિત્રો તરણેતરના મેળામાં. મિત્રો, આપણે તમે જોઈ રહ્યા છો મિત્રો, આજે ઋષિ પાંચમનો દિવસ છે અને આપણે આજે ઋષિ પાંચમના મિત્રો પવિત્ર દિવસે આજે આપણે કરશું ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે દર્શન. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. અને આ છે આપણે તરણેતરનો મિત્રો મંદિરે જવાનો રસ્તો છે. આપણે નાની બજાર મિત્રો જો અહીં ભરાય છે અને તે રસ્તો છે મિત્રો. આપણે સૌથી પહેલાં આપણે મહાદેવના દર્શન કરશું અને પછી સંપૂર્ણ માહિતી મિત્રો આજે આ વિડીયોમાં તમને આપવાના છે. જો સરસ મજાની મિત્રો જો પોલીસ બંદોબસ્ત અત્યારે જો સવારમાં મિત્રો રાખી દેવામાં આવ્યું છે. આજ છે પવિત્ર ઋષિ પાંચમનો દિવસ મિત્રો, તમે જોઈ રહ્યા છો. જો પાછળ મહાદેવનું મંદિર છે અને આપણે આવી ગયા છીએ મિત્રો જો તરણેતરની બજારમાં. તો હવે આપણે તમને મહાદેવના પહેલાં દર્શન કરાવશું. જો મિત્રો, જો અહીંયા મિત્રો જો ગણતરી થતી હોય કેટલા માણસો મહાદેવના દર્શન કરવા આવતા હોય છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ તરણેતર મહાદેવના મંદિરે દર્શન કરવા અને સૂચના આપેલી છે શાંતિથી લાઈનમાં ઊભા રહીને મિત્રો દર્શન કરવું. અને આજે છે પવિત્ર મિત્રો પાંચમનો દિવસ, તમે જોઈ રહ્યા છો મિત્રો, જો કેટલી બધી શ્રદ્ધાળુની ભીડ છે જો અત્યારે જો મિત્રો. અને મહાદેવને મિત્રો જો 52 ગજની ધજા પણ મિત્રો જો ચડાવી દેવામાં આવી છે અને તમે દર્શનાર્થીઓની મિત્રો જો લાઈન જોઈ શકો છો, કેવડી બધી લાઈન છે જો અત્યારે. આજે સવારના દ્રશ્યો મિત્રો આપણે તમને અત્યારે દેખાડી રહ્યા છીએ અને બપોર પછી તો મિત્રો તમને અહીંયા પરિસરમાં મિત્રો પગ પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે. અને જો આ બ્રહ્મકુંડમાં મિત્રો જો કેટલા બધા લોકો સ્નાન કરીને મિત્રો જો જઈ રહ્યા છે. તો હવે આપણે તમને મિત્રો જાસુ મંદિર તરફ અને ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવશું. જો આજે પવિત્ર પાંચમના દિવસે મિત્રો જો કેટલી બધી ભીડ છે. આ તો ભીડ મિત્રો 10% જ છે. સાંજે જ્યારે બપોરથી જ મિત્રો અહીંયા ટ્રાફિક થઈ જતું હોય છે મિત્રો જો. અને દેશ વિદેશથી મિત્રો અહીંયા મંદિરે બધા દર્શન કરવા આવતા હોય છે અને પ્રસિદ્ધ ભાતીગળ એવો તરણેતરના મેળાનો મિત્રો આનંદ લેવા આવતા હોય છે. જો મિત્રો, આવા મિત્રો ત્રણ કુંડ છે મિત્રો, બ્રહ્મકુંડ, શિવકુંડ અને વિષ્ણુકુંડ, એવા ત્રણ કુંડ છે ને આપણે તમને મિત્રો દર્શન કરાવશું આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. જો આપણે જઈ રહ્યા છીએ મિત્રો જો મહાદેવના મંદિર તરફ. આપણે વિડીયો મિત્રો કટ નહીં કરીએ, તમે જોઈ શકો છો તો અત્યારે ટ્રાફિક કેટલું છે. તો પણ આપણે મિત્રો મંદિરમાં તમને મહાદેવના દર્શન જરૂર કરાવશું. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. આ છે બ્રહ્મકુંડ.
જો મિત્રો ટ્રાફિક જુઓ તમે, દર્શન કરવાની લાઈન જુઓ મિત્રો. અને આ 52 ગજની ધજા મિત્રો જો સરસ મજાની જો મહાદેવને જો ધજા ચડાવી દેવામાં આવી છે. તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે હવે લાઈનમાં ઊભા રહી જશું ને મહાદેવના મિત્રો તમને દર્શન કરાવશું. જો મિત્રો સરસ મજાની મિત્રો જો 52 ગજની ધજા અત્યારે જો ચડાવી દેવામાં આવી છે. તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો આપણે મહાદેવના હવે દર્શન કરશું, તમને ત્રિનેત્રેશ્વર મહાદેવના મિત્રો જો દર્શન કરાવશું હવે. મિત્રો હવે આપણે મહાદેવના મિત્રો જો દર્શન કરીને બહાર આવી ગયા છીએ ને હવે આપણે તમને દર્શન કરાવશું મિત્રો. જો પાપ પુણ્યની બારી મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો, એવું કહેવાય છે કે મિત્રો જો આ પાપ પુણ્યની બારીમાંથી તમે મિત્રો અંદરથી પસાર થઈ જશો તો તમારા અડધા પાપ દૂર થઈ જાય છે મિત્રો. જો તમે જો મિત્રો હવે આપણે દર્શન કરશું અને પવિત્ર ઋષિ પાંચમના દિવસે મિત્રો જો આપણે સ્નાન કરીને બધા મિત્રો પાપ પુણ્યની બારીમાં મિત્રો નીકળતા હોય છે. જો તમને દેખાડ દો. અને પાછળ છે સુપ્રસિદ્ધ એવું મિત્રો તરણેતર મહાદેવનું મંદિર, જો ત્રિનેત્રેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. આપણે દર્શન કરી લીધા છે પવિત્ર ઋષિ પાંચમના દિવસે મિત્રો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. તો વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો આપણે તમે અત્યારે જોઈ રહ્યા છો તે બ્રહ્મકુંડ છે અને આવી રીતે મિત્રો ત્રણ કુંડ આ પરિસરમાં છે અને બ્રહ્મકુંડ, શિવકુંડ અને વિષ્ણુકુંડ એવી રીતે જો આ સામે મિત્રો જો બધા લેડીઝને મિત્રો સ્નાન કરવાની જગ્યા છે. જો મિત્રો તો હવે આપણે આગળ જશું ને મિત્રો તમને થોડીક મેળાની પણ માહિતી આપશું. સાંસ્કૃતિક પ્રોગ્રામો જે ચાલતા હોય છે, ભાતીગળ મિત્રો રાસ સ્પર્ધા ચાલતી હોય છે તે પણ તમને આ વિડીયોમાં દેખાડશું મિત્રો. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે જો તરણેતરના પ્રસિદ્ધ ભાતીગળ લોકમેળાના મિત્રો મુખ્ય સ્ટેજ પાસે અને પોલીસ બંદોબસ્ત મિત્રો જોઈ શકો છો, ઘોડેસવાર, પોલીસવાર અને સામે મિત્રો જો ઉપર વોચ ટાવર જેવી છત્રી બનાવવામાં આવી છે અને આ પ્રસિદ્ધ એવા તરણેતર મહાદેવના મંદિરે મિત્રો જો સરસ મજાનું ભવ્ય મેળાનું આયોજન ચાલુ જ છે અત્યારે. જો બધી રાઇડ્સ મિત્રો જો ચાલુ થઈ ગઈ છે.
તરણેતરના આ ભાતીગળ મેળામાં આપણે ઘણી વખત સાંભળ્યું છે અને કહીએ
જો મિત્રો તો હવે આપણે મિત્રો સ્ટેજ પાસે મિત્રો જો કાંઈક પ્રોગ્રામ થઈ રહ્યો છે તો ત્યાં તમને દેખાડશું.
ભૂલાતી
તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો.
આપણી જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ભૂલાતી.
મિત્રો આપણે પહોંચી ગયા
આ મેળામાં આપણા મુખ્ય સ્ટેજ ઉપર એ લખતરની આખી ટીમ લઈને તેઓ અહીંયા પધાર્યા છે.
ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતરના મુખ્ય સ્ટેજ પાસેના સાંસ્કૃતિક પ્રોગ્રામ જે લખતરની ટીમ આપણને સાંસ્કૃતિક પ્રોગ્રામ પીરસશે.
આપણને બધાને ખૂબ આનંદ કરાવશે. તમે જુઓ, એક સાથે કેટલા બધા રાવણ હથાઓ એક તાલ એક સૂરમાં એ બધા જ પોતાના સૂર મિલાવશે.
તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો.
અને
એ મારી કાઠિયાવાડમાં કોક દી રે, મારી કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો ન પડે મારા ભગવાન. એ પણ તાને મારા આંગણનો મહેમાન રે, અને તારું સ્વર્ગે જ ભૂલાવું સામના.
જોને કાનુડા તારું ગોકુળિયું ગમતું નથી અને ઓલી જમના એ ખાલી જોને રે. હે મારા વાલા નિહારે જોવે, અરે રે તે તો સિદ્ધને કરાવ્યા સામળા.
તીર્થધામ તરણેતરનું જ રે, તીર્થધામ તરણેતરનું નજ્યા ભાતીગા ભાતીગા આવી રૂઢી ભાતીગા નાની જ ભાત. એ એવા મેળે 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 જ ધૂને આવતા માનવી જ રે. અરે રે આવું મારું ગૌરવ વંદુ ગુજરાત.
ભાઈ ભાઈ
એવા આપણા મલકમાં માયાળુ માનવી,
એ આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી.
માયા રે મેલીને વિયા જાજુ મારા મેરમાન, હાલો ને આપણા મલકમાં.
માયા મેલીને વયા જાહો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
આપણા મલકના, આપણા મલકના રે, આપણા મલકના, આપણા મલકના ઉતારા ઓરડા,
આપણા મલકના તારા મોરેરા.
એ ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
હે આપણા મલકના માયાનું માનવી, માયા મેલીને વયા જાઓ મારા મહેરબાન, હાલો રે આપણા મલકમાં.
અને એવા ત્રિનેત્રેશ્વર મહાદેવ ભોળાનાથનો મેળો હોય અને ભોળાનાથ અને મા પાર્વતી બે પાર્વતી
મિત્રો, વિડીયો તમને સરસ જોવાની મજા આવશે તો વિડીયો છેલ્લે સુધી જોજો.
સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે મને પિયર જવાના ઘણા ગોડ છે રે મુકે હરીને ભજો ને રામજી. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે મુને પિયર જવાના ઘણા કોણ છે રે મુકે હરી રે ભજો ને રામજી, એ મુકે હરી રે ભજો ને રામજી. બોલો હર હર મહાદેવ, હર હર.